આવો હવે રાજને દરબાર. વરદાન બોલાવે દરજી આવ્યો રે.
અરે હા પ્રધાનજી, અત્યારે મારું શું કામ પડ્યું છે?
અરે દરજી, તારું તો કામ એટલું જ પડ્યું છે કે હીરસીના કાપડના ઘોડેલા તારે બનાવવાના છે.
ઘોડીલા બનાવવાના?
હા
કાપડના ઘોડીલા?
હા, કાપડના ઘોડીલા.
આમાં પ્રધાનજી કાંઈક તમારી ભૂલ થતી છે.
અરે દરજી, મારી કાંઈ ભૂલ નથી થતી. રાજના બાળકોએ હટ લીધી છે. જ્યાં સુધી હે જ્યાં સુધી ઘોડેલા નહીં ત્યાં સુધી ખાહે નહીં, પીહે નહીં.
ટાઢે નથી ચડાય ને તમે મારી જેમ. હા, કાપડના તો કઈ ઘોડીલા હોતા હશે?
અરે કાપડ ના જ ઘોડેલા દરજી, પ્લાસ્ટિક ના ન હોય.
અરે પ્લાસ્ટિક ના બનાવવાના હોય. લે, આ કાપડના ઘોડીલા પહેલી વાર બનાવું છું પ્રધાનજી. ખીહર પછી લઈ જાજો.
ખીહરની તો વાત જવા દે ને, અત્યારે 5:30 મને તો ઘોડેલા આપી દેજે.
લે, એવું કરો ને, પતંગ બતંગ અપાવી ગયો ને અત્યારે રીલ વિલ પવરાઈ ગયો.
હે ઈ રીલ તમારા છોકરા અમારા રાજના છોકરા ન માને એમ.
લે, અમારે તો લક્ષ્મી માની જાય.
5:30 તૈયાર રાખીને કે બગડા ફાટી જાય દરજી.
લે, આમ નામ બહાર ફાડી નાખશો.
લે, રાજનો હુકમ છે.
આવો તો એટલે કઈ હુકમ હોતો હોય છે, સીધા બહાર જ ફાડવાના બસ. ઈ આવે ટાઈટ ના.
5:30 દરજી ઘોડેલા તૈયાર રાખજે તું.
મેં તો પ્રધાનજી આવા ઘોડેલા નથી બનાવ્યા, બરોબર?
હા
મારી દર્જન ને બોલો, કદાચ ને બનાવ્યો હોય તો.
હા, સાચી વાત છે.
અને 5:30 નો આવતા 100 વાગે આવજો.
હા તો અડધી કલાક મોડું, પણ ઘોડીલા આજના આજ જ જોવે મારે.
હા હા, પેલા બાકી તમ તો રમકડાના પ્લાસ્ટિક ના આપી દે તમને.
પ્લાસ્ટિક ના નહીં, કાપડ ના જ તે દરજી.
સારું, હવે જાવ ને તમે.
હા યાર.
આજે દરજી બોલાવે દરજણ આવજે રે.
બોલો, શું કામ પડ્યું?
હે, હું રાજમાં ગયો તો પ્રધાનજીએ મને કાપડ આપ્યું છે. એ કાપડના મારે રામદેવજી માટે ઘોડીલા બનાવવાના છે અને તારે ચા પાણી બનાવવાના છે.
ચા પાણી નથી પીતા?
હે, લે, દાગીના તો આવે ને. આ કેટલા વાગે એ તો જોવો તમે.
કાપડ જોવા જો પેલા.
હે, કાપડ જોવું છે?
હા,
હજી આંખમાં સીપડા વળી ગયેલા છે. સારું, લે જોઈ લે.
આનો કબજો બનાવવાનો છે.
હે,
કબજો
કપ જોવે કાલ સવારમાં જઈશું રવિવારીમાં, જોવે એટલે લઈ જાય 2 3 4 5.
રવિવારીમાં નહીં, ઘોડીલાય બની જશે, બે બની જશે.
તો કાંઈ નો બને. ઓલા પરધાજીને ખબર પડી તો બરડા મારા ફાડી નાખે શિયાળાના.
આજે હીરા શિરના કાપડ દર્જન વેતરે.
હૈયામાં હરખનો માય, હીર શિરના કાપડ દર્જણ વેતરે રે. અનડા સુરાયા કબજો સીવીયો રે, ઘોડીલામાં ભર્યા જૂના સી. એક રે વાર નો રે દર્શન કબજો સીવો.
એ સુઈ છે બેઠી લે ઉપર હે. એ તું ડેલી ઉભો રહેજે, કોઈ પણ આવે કહી દેજે મારા પપ્પા નથી ઘરે. હું હા, હવે મને આવે છે ઊંઘ, હું જાઉં છું હુવા.
પેલા રસિકલાલ દરજી નું ઘર છે? હે, મને ત્યાં જ કીધું હતું આવવાનું. કોનું ઘર છે? કોનું ઘર છે? એટલે તું કેશો કે આ કે છે? હા, એના આઈન પાસે મેકલ, એના આઈન પાસે મેકલ.
કે હું ક્યાં કહું?
કોનું ઘર છે?
બુબનું.
હે, ઉભો
આ દર્દીનું તેરા.
આવી. તાર પપ્પા ઘરે જા, જોતા જા, કામ છે મારે.
ઘરે.
અહીંયા યા ઓરો યા હાલ ન હોય ભાઈ.
પતંગ લેવા ગયા.
અરે પતંગ ના
આ થોડી જવાની.
યા હાલ
આને લે તું. ઓહ, છે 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 બરોબર મન.
છે ને જા.
બોલાવે ને કોને કે બુટા હતા દિવાળી વગી.
કોણ બોલે?
આલા પ્રધાનજી.
હે, કાંઈ વાંધો નહીં. પ્રધાનજી લાવો તો આ ઘડીક તમારું એક મિનિટ, તમે સાઈડમાં વયા જાઓ.
આને પણ મને ને એટલે ઓલાને, એટલે ઓલાને મારવાનું છે, મને નહીં મારવાનું.
એ દરજી, તારો હાથ તો મારે કદાચ ભારે છે. લાય ભાઈ લાય તો છોકરા.
કોઈ તને જગાડવાનું કીધું તું?
એટલે આ દરજી તું તો બહુ ખાટો.
આવો પ્રધાનજી આવો.
હું આવ્યો તો ખરા, પણ ઘોડીલાનું શું છે હવે?
હા, એ સુઈસા, તાર મમ્મીને પૂછ તો ઘોડીલા તૈયાર છે?
પૂછને તને કે તને કીધું
ઠોકો ઠોકો. કોણ પૂછે છે? એટલે હું છે અહીં તો એવો બે પૂછ લે, તૈયાર છે કે નહીં? હા, અહીં તો ઓરો વે, આ સંભળાતું નથી.
ગાજ બટન બાકી છે એમ કે, ગાજ બટન બાકી છે એમ કે.
હે, હું બાકી? હે,
ઓય
એ હોય પા તું અહીંયા આવીને પેલા દરજ્જા માનશે નહીં તારા છોકરા એવું લાગે
ઓલાને મારો જો.
હે,
છે. નંદ માને એવા એને, એટલે જ કોઈનું માનતા નથી.
માનતાના છે બે બે માનતાના. મારું નથી માનતા, તમારું ક્યાંથી માને?
લેને તું ઉતાવળ રાખ.
હવે ઉતાવળ તો ઘણી રાખી, પણ હવે શું કીધું તારા મમ્મીએ?
હા, એમ
હે,
ગાજ બટન બાકી છે.
ઓરો વે તું પેલા.
આને કોને મને હું
જા એકવાર પૂછે. હવે ગાસ બટન થોડા ગોતા હશે ઘોડીલામાં.
તને કીધું
હવે દર્જન તું તા બાજુ વૈયાય. આ માનતા ને એક કે માનશે નહીં મારથી. હે, સારું જાવ હવે, સુઈ જાજો.
હા પા.
આ લેતી જા બેયને. પ્રધાનજી, તમે થોડી વાર માટે બેસો, ચા પાણી પીવો.
અરે બોલો દરજી.
ઘોડીલાની અંદર કાન પૂંછડી વાંકી છે, હું તમને સીધી કરી આપું.
અરે દરજી, કાન પૂછે તો હું રસ્તામાં સીધી કરતો જાય માટે હવે.
અરે હા પ્રધાનજી, આ ઘોડીલાની અંદર કાન પૂંછડી વાંકી છે, સીધી કરતા કાંઈ પણ થાય એનો ગુનેગાર હું નહીં, પ્રધાનજીનો ગુનેગાર તમે.
હા, અરે બહુ સારું, કાપડના ઘોડીલામાં કાન પૂછડા વાંકા સીધા કર્યા કાંઈ ન થાય દરજી.
અરે હા પ્રધાનજી, આ કાપડના ઘોડીલા મારી જિંદગીમાં પહેલી વાર બનાવ્યા છે, એનું ઇનામ
હા, અરે તમે રાજમાં આવો, તમને હવાયું ઇનામ આપશું.
હવાઈ ઇનામ ખીહર પેલા આપી દેજો.
હા, અરે ખિહાર પેલા.
હા, ખીસડો ભરવાનો છે.
હા, આજે પરધાન બોલાવે માતાજી આવજો ને.
આવો હવે રાજને દરબાર, પરધાન બોલાવે માતાજી આવ્યા રે.
અરે લ્યો માતાજી, આ કાપડના ઘોડીલા બંને કોરના આપો ને દૂધ પાતા કરો.
માતાજી બોલાવે અમને ભાઈ આવજો.
ઓને આવ્યા રંગીલા મેલ, માતાજી બોલાવે બંને ભાઈ આવ્યા રે.
પીવો રે પીવો રે બંને ભાઈ દૂધડા રે.
ઓને રી ગાયું ન લાવ્યા દૂધ બેટા મારા, પીવો ને પીવો ને બંને ભાઈ દૂધ ડારે.
અરે બેટા રામદેવ નહીં રામદેવ, ઘોડીલા ખેલો પણ રણિયાલ ચોકની બહાર ન જતા, ઘરે વાલા પાછા આવી રહેજો.
લ્યો મોટા ભાઈ, તમે ખેલો. બહુ સારું.
ઘોડીલો ખેલે રામા પીર, ઘોડીલો ખેલે રામા પીર, જે માતા મિલન દેવના બાળ ઘોડીલો ખેલે રામા પીર, પિતા અજમલરાય ના બાળ ઘોડીલો ખેલે રામા પીર, ઘોડીલો ખેલવે રામા પીર, ઘોડીલો ખેલે રામા પીર. એના દર્શનની વેળા વઈ જાય લીલુડા ઘોડલે સડીને. ઓને જુએ નાના ભાઈની વાટ વીરા મારા, વીરમ દેવ જુએ શેરાણીએ સો મારે. ઓને આવો માતા તો મિરણીએ લાસો, વીરમ દેવ બોલાવે માતાજી આવ્યા રે.
અરે બેટા વિરમદેવ, એટલું બધું રુદન શા માટે કરે છે?
માથી નાના ભાઈ ઘોડેલો ફેરતા કે આકાશને માર પડી, તમને ખબર આપી.
માતાજી બોલાવે પરદાન આવજો રે યાર.
ઓને આવ્યા રણીએલ સો, માતાજી બોલાવે પરદાન આવ્યા રે.
અરે હા માતાજી, અત્યારે બોલાવવાનો કોઈ કારણ?
અરે પ્રધાનજી, વિરમદેવ થી નાના કુંવર રામદેવ ઘોડીલો ખેલોતા આકાશને માર્ગે ઉડી જાય. આમાં નક્કી કઈ દરજીની કરામત લાગે છે, માટે દરજીને બોલાવો.
બહુ સારું. એટલે દરજી, દરજી તારું ઇનામ લઈ જા.
લાવો પ્રધાનજી ઇનામ.
દરજી ઇનામની વાત તો ઇનામ પાસે રહી, આમાં એક કરામત થઈ ગઈ છે.
હા
તું પેલા ઈ કે ઘોડીલામ તે શું કરામત કરી હતી?
પ્રધાનજી, પેલા બન્યું છે શું એ તો મને કહો તમે.
અરે બન્યું છે એની વાત એમ છે કે નાના કુંવર રામદેવ આકાશ માર્ગે તારા ઘોડીલા ઉપર અસવાર થઈને ઉડી ગયા છે.
વાહ પ્રધાનજી વાહ, જો મારા હાથના બનાવેલા કાપડના ઘોડીલા આકાશને માર્ગે ઉડતા હોય ને પ્રધાનજી, તો તો તમારે મને સવાઈ ઇનામ દેવું પડે.
હા. અરે દરજી, તને કાપડના ઘોડીલા બનાવવાના કીધા, વિમાન બનાવવાના નહોતા કીધા.
લે
તો રાજનો હુકમ છે, તને સંકટ જેલમાં પૂરવો પડશે.
લે પ્રધાનજી, મેં ઘોડીલામાં કઈ કરામત નથી કરી તોય તે
તો કાંઈ થોડા આકાશ માર્ગે ઉડે કાપડના ઘોડીલા.
જ્યારે મેં તમને ઘોડીલા સોંપ્યા હતા ત્યારે ઘોડીલા અંદર કાન પૂંછડી વાંકી હતી.
અરે દરજી, કાન પૂંછડી વાકે સીધી કર્યા કાંઈ ન થાય.
આ સિવાય તો મેં કરામત કઈ કરી નથી પ્રધાનજી.
રાજાના વાયદા, પ્રધાનના કાયદા, હાલો રસિકલાલ સંકટ જેલમાં.
ખાવા ટાટા રોટલા ઉપર કેરીના ગોટલા, જેલું ભોગવવી પડશે.
પ્રધાનજી, તમે તમારી સંકટ જેલમાં મને પૂરો છો, પણ અહીંયા બસ ખાવાનું મને આવું જ મળશે?
હા હા, બસ ટાટા રોટલા ને કેરીના ગોટલા, એટલે રીંગણા ઓળો કાંઈ નહીં દરજી મળે તને.
રીંગણા નહીં મળે? નહીં મળે?
હા હા,
શિયાળો છે, થોડીક રહેમ કરો.
હવે સત્ય બોલી જાય તો સારું કહેવાય છે દરજી, નકર મારે તને એંટાના માર મારવા પડશે દરજી.
એ કાઠિયાવાડથી આજ દરજી આવ્યો, અહીં આવીને પોકરણ ગઢમાં વસ્યો. અહીં આવંતા મારે સંકટ જેલ પડી, એમ કે તાને રૂએ મારી આંખલડી, મારા જીવનમાં પહેલી વાર જેલ પડી.
એ કાઠિયાવાડથી આજ દરજી આયો, આજ આવીને પોકરણ ગઢમાં આવશો વશો. એમ કે તાને રૂવે મારી આખલડી, અહીંયા આવતાને મારે સંકટ જેલો પડે.
અરે પ્રધાનજી, ઘોડીલામાં મેં કઈ કરામત કરી નથી પ્રધાનજી, આ સંકટ જેલ મને શા માટે પૂરો છો?
અરે દરજી, સંકટ જેલ તને એટલા માટે સત્ય બોલી જા દરજી.
એ કાકા કુટુંબ કાઠિયાવાડ રહ્યા
હા દરજી હા.
અને માત પિતા મારે સ્વર્ગે ગયા, અહીં છોડાવનારું બીજું મારે કોઈ નથી. એમ કે તાને રૂએ મારી આખલડી.
એ કાકા કુટુંબ કાઠિયાવાડ મારિયા, મારા માત પિતા તો સ્વર્ગ મહાલા રે ગયા. મને સોડાવનારું આયા કોઈ ના રહ્યું.
અરે દરજી, હજી કહું છું સત્ય બોલી જા, નકર તારા પીંડા ઉખાડી નાખી.
એમ કે તાને રૂવે મારી આંખ લડે.
અરે પ્રધાનજી, અરે કાકા કુટુંબ તો મારે કાઠિયાવાડ છે પ્રધાનજી.
હા
અરે માત પિતા બુઢા મારે સ્વર્ગે ગયા છે પ્રધાનજી. અરે કૃપા કરીને કહું છું પ્રધાનજી, સંકટ જેલ બહાર મને કાઢો પ્રધાનજી.
અરે દરજી, તું પણ સાંભળી લે.
અહીંયા છોડાવો બીજું મને કોઈ નથી પ્રધાનજી.
અરે જ્યાં સુધી અમારા નાના કુંવર રામદેવ નો આવે ને ત્યાં સુધી તને એન્ટરના માર મારી અને સંકટ જેલ પૂરવો છે.
અરે પ્રધાનજી, ઘોડીલામાં જે કઈ કરામત કરીને પ્રધાનજી, આજ હું તમને સત્ય કઈ જણાવું છું.
અરે તો જટ બોલવા માંડ.
એ એક વારનો મેં દર્જન પ્રભ જોશીઓ
વાહ દરજી વાહ, કબજો શિવો એમ.
અને પાયે વારનો મેં પીરનો ઘોડીલો શિવો, રે ઘોડીલામાં મેં અપરાધ કર્યો, એમ કે તાને રૂવે મારી આખલડી.
હા અરે દરજી, હજી તો તારો ગુનો કબૂલ કર્યો છે. જ્યાં સુધી રામદેવજી નહીં આવે ને ત્યાં સુધી તને એન્ટરના માર મારવામાં આવશે. દરજી
એ મારા રામા ધણી, તમે રખવાળા કરો,
કર પોકાર કર.
એની સો ગુણાના વીરા બના, અહીં વારે વેલાયા ઓ ધણી, એમ કે તાને રૂસે મારી આખલડી.
એ આવો રામા પીર બાપા, આવો રામા પીર, દરજીની વારે પધારો રામા પીર. દરજીને છોડાવો પીર, દરજીને છોડાવ્યો, સંકટ જેલમાંથી દરજીને છોડાવ્યો.
અરે ભાઈ, આવા કાવતરા શા માટે કર્યા?
અરે હા પ્રભુ, આવા કાવતરા ન કરું તો મારા 12 જણાનું કેમ પૂરું થાય પ્રભુ?
હા ભાઈ, તનનું પૂરું તું કરજા, નવનું પૂરું હું કરીશ. આજકાલ લાલ કે લીલું કાપડ છોડતો નહીં દરજી.
બહુ સારું પ્રભુ.